છે. Bhavnagar જિલ્લામાં પુરવઠા તંત્રની ખોલી છે પોલ. ખુલ્લેઆમ થતા બાયોડીઝલના વેચાણ પર રેડ પાડવામાં આવી છે. અશ્વિની પેટ્રોલ પંપની પાછળ ખુલ્લી જગ્યામાં બાયોડીઝલનું વેચાણ ખુલ્લેઆમ કરાતું હતું. વરતેજ પોલીસે બાતમીના આધારે દરોડા પાડ્યા છે, ત્યારે 600 લીટર બાયોડીઝલ સાથે અન્ય માલ સામાન પણ જપ્ત કરાયો છે. સાથે 3 શખ્સોની ધરપકડ કરી ગુનો દાખલ કરાયો છે. હિતેન્દ્રસિંહ પરમાર, કોમલ રવજાણી અને કુલદીપસિંહ ગોહિલની આ મામલે ધરપકડ કરી લેવાઈ છે. તો ખુલ્લેઆમ બાયોડીઝલનું વેચાણ થઈ રહ્યું હતું અને આ અંગે બાતમી મળી હતી ત્યારે અશ્વિની પેટ્રોલ પંપની પાછળ આવેલી ખુલ્લી જગ્યામાં જે બાયોડીઝલનું વેચાણ થતું હતું ત્યારે વરતેજ પોલીસ ત્યાં પહોંચી હતી અને દરોડા પાડવામાં આવ્યા હતા. સાથે 600 લીટર બાયોડીઝલ સાથે અન્ય માલસામાન પણ પોલીસ દ્વારા જપ્ત કરાયો છે. વધુ માહિતી સંવાદદાતા નવનીત દલવાડી આપી રહ્યા છે. નવનીત, ખુલ્લામાં બાયોડીઝલ વેચાતું હતું, મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવે છે પોલીસ દ્વારા. જાણવા માંગીશું શું કાર્યવાહી કરાઈ?
તો જણાવ્યું કે Bhavnagar છેલ્લા ઘણા વર્ષોથી ડીઝલ જે વેચવાનું જે મોટું કૌભાંડ છે એ ચાલ્યું છે. ખાસ કરીને કેન્દ્ર અને રાજ્ય સરકાર નુકસાન પહોંચાડતા નેટવર્કનો.
માફ કરશો, નવનીત દલવાડી સાથેનો સંપર્ક કપાઈ ગયો છે, પરંતુ હાલ તો કાર્યવાહી કરતા પોલીસે બાતમીના આધારે દરોડા પાડતા એક મોટી સફળતા હાથ લાગી છે.